બાડોલીના ઉમરાક ગામ ખાતે અપરાધની ઘટના બની હતી પ્રેમ લગ્ન કરનાર યુવકના પિતા અને બહેનને પ્રેમ લગ્ન કરનાર યુવતીના પરિવારજનોએ અપહરણ કરી મારા મારીથી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી રાજસ્થાન લઈ જઈ રહ્યા હતા જોકે બાડોરી રોડ પોલીસ અને જિલ્લા એલસીબીની ટીમે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડી ભોગ બનનારને છોડાવી લીધા હતા અપહરણકારોને જેલના સળિયા પાછળ ઢકલી દીધા હતા જિલ્લાના ખાતે ગઈકાલે સાંજના સમયે એક ઘટના બની હતી આવેલા અપહરણની ગામના એક પરિવારના યુવકે એક વર્ષ પહેલા મૂળ રાજસ્થાનના રહેવાસી અને હાલ બારડોલી તાલુકામાં રહેતા રાજસ્થાનની પરિવારની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા જોકે યુવતીના પરિવારે આમંજુર ન હતું અને યુવતીનો પરિવાર અવારનવાર યુવતીને પરત માંગી રહ્યા હતા ગઈકાલે સાંજનો સમય યુવકે તરત જ બારડોલી રૂરલ પોલીસ મથકે જોતા પોલીસ હરકતમાં આવી હતી અને જિલ્લા એલસીબી તેમજ એસઓજી ને જાણ કરી ચારે તરફ નાકાબંધી ગોઠવી દીધી હતી ગઈકાલે પંદર બે હાજર ચોવીસ ના રોજ બારડોલી રૂરલ પોલીસ સ્ટેશન ના ઉમરાબ ગામની હદમાં મેક્સ મોલ પાસે આ કામના ફરિયાદીના પતિ અને પુત્રીનું કેટલાક લોકોએ ગાડીમાં અપહરણ કરીને લઈ ગયેલા છે એવી હકીકત બારડોલી પોલીસ સ્ટેશનમાં મળેલી જે આધારે બારડોલી પોલીસના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમજે જે રાઠોડ સાહેબે તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી ચાલુ કરેલી અને તાત્કાલિક અમને જાણ કરતા આરોપીઓને જે દિશામાં ભાગેલા તે દિશામાં ટીમો મોકલી અને વર્કઆઉટ કરાવતા આ કામના આરોપીઓ સુખદેવ દયાળભાઈ ગજ્જર હીરાલાલ દયાળભાઈ ગજ્જર નારાયણભાઈ હરદેવભાઈ ગજ્જર અને ધર્મેશભાઈ દયાળભાઈ ગજ્જર પૈકી ઉપરોક્ત પહેલા ત્રણ આરોપીઓ સુખદેવભાઈ હીરાભાઈ નારાયણભાઈ આ પતિ અને અપહરણ કરી અને ભાગી રહ્યા હતા પોલીસ અને બારડોલી પોલીસે સંયુક્ત રીતે પીછો કરતા જંખળના નેત્રંગ રોડ ઉપરથી ભોગ બનનાર સાથે બંને ભોગ બનનારો સાથે પકડાઈ ગયેલા અને તાત્કાલિક ગણતરીના કલાકોમાં જ એને એક બે કલાકની અંદર આ કામે અપહરણનો ગુનો શોધી કાઢેલો અને પિતા પુત્રીને વ્યવસ્થિત રીતે સસલામત રીતે એમને છોડાવી દીધેલા આ કામના આરોપીઓએ અપહરણ કરેલું તે દરમિયાન પિતા પુત્રીને માર મારેલો હોય જે બાબતે મેડિકલ સારવારની તજવીજ પણ કરવામાં આવેલી છે આ બાબતે બારડોલી પોલીસ સ્ટેશનમાં બીએનએસ ની કલમ એકસો ચાલીસ બે એકસો સત્યાવીસ બે ત્રણસો એકાવન એક ત્રણસો એકાવન ત્રણ એકસો નવ એક ત્રણ પાંચ મુજબ નો ગુનો રજિસ્ટર કરી એટલે કે અપહરણ તેમજ થી મારી નાખવાની ધમકી આપી ખૂન કરવાની ધમકી આપવા બાબતે ગુનો રજીસ્ટર કરેલો છે આ ગુનો બનવા પાછળનું કારણ છે કે આ કામના જે પકડાયેલ આરોપી ધર્મેશભાઈ દયાળભાઈ ગજ્જર છે જેઓની દીકરી આ કામે જે ભોગ બનનાર અને ફરિયાદી છે એમના પુત્ર એક વર્ષ પહેલા કોર્ટ મેરેજ કરી અને ભગાડીને લઈ આવેલો જે દીકરી પાછી મેળવવા સારું આ લોકો અને અપહરણ કરેલું અને મારી નાખવાની કોશિશ પણ કરેલી તેમજ એમને ધમકીઓ પણ આપેલી તો આ ગુનો તાત્કાલિક જાણ થતા અને પોલીસની સતર્ક કારણે તાત્કાલિક શોધી કાઢવામાં આવેલો છે અને ફરિયાદીના પતિ અને પુત્ર પુત્રીને સહી સલામત રીતે એમને હોસ્પિટલ સારવાર કરી પરત કરવામાં આવેલા છે જંગવાવતી નર્મદા જિલ્લાના નેત્ર માર્ગ પરથી અપહરણકારો આરોપીઓ જે તરફ અપહરણ કરીને લઈ જતા હતા એ તરફ માંગરોળના જંગવાવતી નર્મદા જિલ્લાના નેત્રંગ માર્ગ પરથી અપહરણકારો